નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના ઝાલોદ સાયન્સ કોલેજમાં પ્રિસાઈડીગ અને મહિલા પોલિંગ ઓફિસરની તાલીમ અને સિંગવડ તાલુકાના બીએડ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા અચૂક મતદાન અંગે લેવાયા શપથ. મળતી માહિતી મુજબ આગામી લોકસભા ચૂંટણી 2024ને અનુલક્ષીને સ્વીપ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ વિવિધ આયોજનો દ્વારા વધુમાં વધુ નાગરિકો અચૂક મતદાન કરે તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત બીએડ કોલેજ સિંગવડ ખાતે કોલેજના તાલીમાર્થીઓને ઉપસ્થિતિમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા સ્વીપ નોડલ સામજીભાઈ કામોળ, સહ નોડલ અમરસિંહજી વણકર, કોલેજના આચાર્યશ્રી દ્વારા તાલીમાર્થીઓને મતદાન અવશ્ય થાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. તાલીમાર્થીઓએ પણ મતદાન અવશ્ય કરશે તેવો સંકલ્પ લીધા હતા. તેમજ અન્ય મતદારોને પણ મતદાન કરવા પ્રેરણા આપશે તેવો ઉત્સાહ બતાવ્યો હતો. ઝાલોદ સાયન્સ કોલેજમાં પ્રિસાઈડીંગ અને મહિલા પોલિંગ ઓફિસરની માર્ગદર્શિકા તાલીમ મામલતદાર અને પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ અને નોડલ ઓફિસર શ્રી દ્વારા તાલીમ આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, રમેશ સત્યની સાથે.
જી સર.
આ દાહોદ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં બધા જ એસી છે, એમાં પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસરો જો છે એની ટ્રેનિંગ કાલથી ચાલુ થઈ ગઈ છે. પહેલી ટ્રેનિંગ છે. બધા જ પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસર્સ છે એમને મિનિમમ 3 વખત ટ્રેનિંગ આપવામાં આવશે અને બધી જગ્યાઓ ઉપર એમને સારામાં સારી ટ્રેનિંગ મળે એની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. અમારા જો માસ્ટર ટ્રેનર્સ છે એ પૂરતા પ્રમાણમાં અવેલેબલ છે. મારા બધા ઈઆરઓ જો છે અને મામલતદારશ્રીઓ જો છે એ બધાને સારી સગવડ મળે અને ટ્રેનિંગમાં કોઈ કચાશ ન રહે એની ખાસ તકેદારી રાખી રહ્યા છે. તો બધા પોલિંગ સ્ટાફ જો છે એ સારી રીતે ટ્રેન થાય અને ચૂંટણીના દિવસે કોઈ પ્રશ્ન ના નડે તેવા પ્રકારની તૈયારીઓ વહીવટીતંત્ર તરફથી કરવામાં આવી રહી છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.